જય શ્રી રામ. આજે વાત કરવી છે જન્મભૂમિની. ભગવાન શ્રી રામને 14 વર્ષનો વનવાસ મળ્યો હતો, છતાં હસતા મુખે પિતાની આજ્ઞાનું પાલન કર્યું હતું. સાથે મા સીતાજી અને ભાઈ લક્ષ્મણ પણ જોડાઈ ગયા હતા. જંગલની અનેક વેદનાઓ તેમને સહન કરી હતી. લંકાનો રાજા રાવણ મા સીતાનું અપહરણ કરી અને લંકામાં લઈ ગયો હતો. હનુમાનજી અને અનેક વાનર સેનાઓની મદદથી ભગવાન શ્રી રામે લંકા ઉપર ચડાઈ કરી હતી અને 10 માથાળા રાવણનો ભગવાને વધ કર્યો હતો. લંકા જીત્યા પછી લક્ષ્મણજી ભગવાન શ્રી રામને કહે છે કે ભાઈ, આપણે 14 વર્ષથી અયોધ્યા છોડી દીધું છે અને એ રાજ્ય તો આપણે ભરતને આપી દીધું છે અને આ લંકા તો એકદમ સ્વર્ણમય લંકા છે અને સમૃદ્ધિ ખૂબ છે, તો શું આપણે આ લંકા ઉપર રાજ્ય ન કરીએ? તમે તમારી શક્તિથી આ લંકા રાજ્ય જીત્યું છે, તમને દાનમાં નથી મળ્યું, તમારા પરાક્રમને કારણે આ લંકા આપણને મળી છે, તો તમે રાજા બની આ લંકા ઉપર રાજ્ય કરો અને તેમના લોકોને પણ સમૃદ્ધ કરો. ત્યારે ભગવાન શ્રી રામે લક્ષ્મણજીને કહ્યું કે ભાઈ, ભલે આપણે આ મહેનત અને યુદ્ધ કરીને આ લંકા મેળવી છે, પરંતુ આપણો જન્મ તો અયોધ્યા થયો છે. 14 વર્ષથી હું જંગલમાં છું, છતાં પણ મારો જીવ તો અયોધ્યામાં જ છે, મારી જન્મભૂમિમાં જ છે. અને ભગવાન શ્રી રામ લક્ષ્મણજીને કહે છે, અપી સ્વર્ણમય લંકા ન મે લક્ષ્મણ રોચતે, જનની જન્મભૂમિ સ્વર્ગદાપી ગરીયસી. ભલે આ સ્વર્ણમય લંકા હોય પણ મને એ ગમતી નથી, મને એ પ્રિય નથી. મને તો મારી પ્રિય જન્મભૂમિ અયોધ્યા એ સ્વર્ગથી પણ પ્યારી અને ગમે એવી છે. આથી હું આ લંકા લેવા નથી માગતો. ત્યારે લક્ષ્મણજી પણ ભગવાન શ્રી રામને વંદન કરે છે. ભગવાન શ્રી રામે સમૃદ્ધ એવું સ્વર્ણમય લંકા વિભીષણને આપી દે છે. લંકાના રાજા વિભીષણને બનાવી અને પોતે પોતાની અયોધ્યાની અંદર આવી જાય છે. આમ આપણને પણ ગમે એ દેશની અંદર જઈએ પણ મા ભારત આપણને જરૂર યાદ આવે છે. વિદેશની અંદર રહેનારા ભારતીયો પણ ભારતને જરૂર યાદ કરે છે અને પોતાના દેશની જ્યારે જ્યારે પણ મદદ કરવાની જરૂર પડે ત્યારે મદદ કરે છે. આમ આપણી જન્મભૂમિ સ્વર્ગથી પણ સુંદર હોય છે.